Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશના બદનાવર ખાતે થયેલ ટ્રક ચાલક અને કંડેકટર વચ્ચેની મારામારીમાં ટ્રક ચાલકનું મોત થતા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પોલીસને જાણ કરાઈ. આરોપી સામે કાયદેસરના પગલાં લેવાની પરિવારજનો દ્વારા માંગ કરાઈ. તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના બદનાવર ગામના સરકારી હોસ્પિટલની સામે રહેતા શાહરૂખભાઈ રહીશભાઈ મકરાણી ડ્રાઈવર અને મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના રાણાપુર ગામના નઈ કોલોની સંગુન હોટલની સામે રહેતા જફરભાઈ કંડક્ટર એમ બંને જણા સિમેન્ટની ટ્રક નીમચ ગામથી ભરી બદનાવર ગયા હતા. ત્યારે જમવા બાબતે અથવા કોઈ વાતને લઈ બંને વચ્ચે ટ્રકમાં ઝઘડો તકરાર થતા ઝઘડો ઉગ્ર થતા કંડક્ટર રહીશભાઈએ શાહરૂખભાઈને માથાના ભાગે ભારે ભરખમ લોખંડની વસ્તુ મારી દેતા શાહરૂખભાઈ મકરાણીને ગંભીર ઇજાઓ પહોંચાડી શાહરૂખભાઈ શેખને ટ્રકમાંથી જમીન પર ફેંકી પુરાવાનો નાશ કરી કંડક્ટર રહીશભાઈ શાહરૂખભાઈ મકરાણીએ સુમસામ જગ્યા પર ઇજાગ્રસ્ત હાલતમાં છોડી ફરાર થયા હતા. ત્યારે આસપાસના લોકો દોડી આવી બદનાવરના સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યા હતા. ત્યારે ઉપસ્થિત તબીબો દ્વારા ગંભીર ઇજાઓને લઈ શાહરૂખભાઈને સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ લવાયા હતા, જ્યાં સોળ ત્રણ બે હજાર ચોવીસ શનિવારના રોજ શાહરૂખભાઈ મકરાણીની ટૂંકી સારવાર બાદ મોત નિપજતા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મધ્યપ્રદેશ પોલીસને જાણ કરી આરોપી સામે કાયદેસરના પગલાં લેવામાં આવે એવી માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે.